કે ભગવાન બુદ્ધે તેમનું પહેલું પ્રવચન જે છે એ કઈ જગ્યાએ આપેલું હતું? તો પહેલું પ્રવચન જે છે એ સારનાથની અંદર આપેલું હતું. હવે એમને જે છે એ સારનાથની અંદર આપ્યું હતું એ બધી વસ્તુ બરાબર છે, પણ પ્રશ્ન અમુક વાર એવો પૂછે છે કે બુદ્ધે જે પહેલો સેરમોન, સેરમોન એટલે જે પ્રથમ ઉપદેશ આપેલો હતો, એ ઉપદેશને ઇંગ્લિશમાં શું કહેવાય એવો પ્રશ્ન પૂછે જાય તો કે સેરમોન. તો કે પ્રથમ ઉપદેશ જે છે એ સારનાથમાં આપેલું હતું, તો કોને આપેલું હતું? તો કે પાંચ મોંક, પાંચ સાધુને આપેલું હતું. અમુક વાર પ્રશ્ન પૂછાઈ જાય કે આ પાંચ સાધુનું નામ શું હતું? તો આ પાંચ સાધુના નામ યાદ રાખવા માટે તમે કીવર્ડ યાદ રાખો, માસૂમ, MAASUM, MAASUM. માસૂમ એટલે શું? તો કે એમ એટલે કે મોગલ્લાના, બીજો એ એટલે કે, પહેલો એ એટલે કે અશ્વજીત, બીજો એ એટલે કે આનંદ, પછી એસ એટલે કે સારીપુત્ર અને યુ એટલે કે ઉપાલી, બરાબર? તો માસૂમ નામથી તમે યાદ રાખી શકો છો. ફરીથી કહી દઉં, માસૂમ એટલે કે મોગલાના, અશ્વજીત, આનંદ, સારીપુત્ર અને ઉપાલી. આની ઉપર ઓલરેડી મેં ઘણા ટાઈમ પહેલાં એક વિડીયો પણ બનાવેલો છે, તો એ વિડીયોની અંદર પણ આ ટ્રીક જે છે એ ડિટેલમાં સમજાવેલી છે, એ વિડીયો તમે જોઈ શકો છો. આનંદ જે છે, આનંદ દ્વારા તો તમને ખ્યાલ હશે કે વિનય પીટક જે છે એની પણ રચના કરવામાં આવેલી હતી. તો આવા બધા પ્રશ્નો જે છે એ વારંવાર પૂછાતા હોય છે. ઓકે, અને ગૌતમ બુદ્ધ સાથે બીજા પણ અમુક જે સ્થળો જોડાયેલા હતા કે એમનો જન્મ ક્યાં થયો હતો, મૃત્યુ ક્યાં થયેલું હતું, તો આ બધા પોઈન્ટ પણ મહત્ત્વના બની જાય છે.